ભરૂચ જિલ્લા કક્ષાના 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી આ વર્ષે આમોદના રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે અત્યંત હર્ષોલ્લાસ અને ગરિમાપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરવ મકવાણાએ નિર્ધારિત સમયે ધ્વજારોહણ કરી રાષ્ટ્રધ્વજને ગૌરવભેર સલામી આપી હતી. ત્યારબાદ તેમણે ખુલ્લી જીપમાં સવાર થઈને શિસ્તબદ્ધ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં કલેક્ટરે નર્મદા કિનારે વસેલા ભરૂચના ઐતિહાસિક વારસાને યાદ કર્યો હતો અને જિલ્લામાં ચાલી રહેલા વિકાસલક્ષી પ્રકલ્પોની વિગતો રજૂ કરી પ્રગતિશીલ ભરૂચનો ચિતાર આપ્યો હતો. ઉજવણી દરમિયાન વિવિધ વિભાગોના ટેબ્લોએ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું, પરંતુ સમગ્ર કાર્યક્રમમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર ભરૂચ પોલીસનો સિલ્કી ડોગ રહ્યો હતો. જટિલ ગુનાઓના ભેદ ઉકેલવા પારંગત ડોગની કામગીરીનું જીવંત નિદર્શન જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને ગરબાની રમઝટ બોલાવી હતી. બાળકોના ઉત્સાહને વધારવા કલેક્ટરે દરેક શાળા માટે રૂપિયા 51,000ના પ્રોત્સાહક ઇનામની જાહેરાત કરી હતી. વિશિષ્ટ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને શ્રેષ્ઠ નાગરિકોનું સન્માન કરાયું. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના રમતવીરો તેમજ દિવ્યાંગ પ્રતિભાઓને પ્રશસ્તિપત્ર એનાયત થયા. એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાળવણીનો સંદેશ અપાયો. આ ગરિમા કાર્યક્રમમાં પોલીસ અધિકારી અધ્યક્ષ, ધારાસભ્યો, પ્રાંત અધિકારી સહિત મોટી સંખ્યામાં નગરજનો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.